અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે મેયરના હસ્તે ડબલ ડેકર બસની શરૂઆત કરવામાં આવી છે મહત્વનું છે કે આજથી સાત જેટલી ડબલ ડેકર બસ અમદાવાદના રસ્તા પર દોડતી થઈ છે મેટ્રો સિટી અમદાવાદને આજે એક મોટી ભેટ મળી છે વાચાણે એમ છે કે અમદાવાદમાં આજથી ડબલ ડેકર બસની શરૂઆત કરવામાં આવી છે આજે અમદાવાદના મેયર પ્રતિભા જૈન સહિતના મહાનુભાવો દ્વારા આ ડબલ ડેકર બસને ફ્લેગ ઓફ કરવામાં આવી હતી મહત્વનું એ છે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા તાજેતરમાં જ ગાંધીનગરમાં ડબલ ડેકર બસની શરૂઆત કરવામાં આવી છે જે બાદમાં હવે અમદાવાદમાં પણ એએમસી દ્વારા આ પ્રકારની બસની શરૂઆત કરાઈ છે અમદાવાદને ચોત્રીસ વર્ષ બાદ મળેલ ડબલ ડેકર બસમાં સાહીઠ જેટલા લોકો બેસી શકે તેવી વ્યવસ્થા છે આજથી ચોત્રીસ વર્ષ પહેલા એટલે કે એસી અને નેવું દાયકામાં બાળકો અને મોટેરાઓ તમામની ફેવરિટ હતી આ ડબલ ડેકર બસ તમને યાદ હોય તો જ્યારે તમે આ ડબલ ડેકર બસના ઉપલા ડેક પર આગળની સીટ પર બેસતા ત્યારે કેવો રાજા જેવો અનુભવ થતો હતો અગાઉ નેવુંના દાયકાના અંતમાં ડબલ ડેકર બસ અદ્રશ્ય થઈ ગયા બાદ હવે છેક ચોત્રીસ વર્ષે અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસે ડબલ ટેકરના સ્વપ્નને પુનર્જીવિત કર્યું છે આ ડબલ ટેકર બસમાંથી સાત બસો પ્રથમ તબક્કામાં હસ્તગત કરવામાં આવી છે જોકે ધીરે ધીરે તેની સંખ્યા દસ આકર્ષક વેસ્ટિબ્યુલ ઈ બસો સાથે પચીસ સુધી પહોંચશે નોંધનીય છે કે મંગળવારે ઇએમટીએસ બજેટ પ્રસ્તાવમાં આ યોજનાનું અનાવરણ કરવામાં આવ્યું હતું